નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ અને સોમવતી અમાસનો અનોખો સંયોગ છે, ત્યારે પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ઉપર શ્રદ્ધાળુઓનુ ઘોડાપુર ઉમટ્યું છે. સોમવાર અને અમાસ એટલે સોમવતી અમાસ અને સોમવતી અમાસનું હિન્દુ શાસ્ત્રમાં વિશેષ મહત્વ છે. ખાસ કરીને અમાસ એ પિતૃઓનો દિવસ ગણાય છે અને પ્રભાસ તીર્થ ખાતે હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ થાય છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણએ પણ છપ્પન કોટી યાદવોના મોક્ષાર્થે અહીં તર્પણ વિધિ કરી હતી અને પ્રભાસ તીર્થના આ પવિત્ર ત્રિવેણી સંગમ ઉપર સોમવતી અમાસ નિમિત્તે સ્નાનનો પણ અનેરો મહિમા છે. આ ઘાટ ઉપર આજના દિવસે સ્નાન કરવાથી સાત જન્મોના પાપથી મુક્તિ મળે છે. ત્યારે સોમવતી અમાસે પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ઉપર શ્રદ્ધાળુઓનુ ઘોડાપુર ઉમટ્યું હતું. અમાસના પવિત્ર દિવસે શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પવિત્ર ત્રિવેણી સંગમમાં ભક્તોએ સ્નાન કરીને પિતૃ તર્પણ કર્યું હતું. ત્યારબાદ શ્રદ્ધાળુઓએ દેવાધિદેવ ભગવાન શ્રી સોમનાથ મહાદેવના દર્શન કરીને પુણ્યનું ભાથું બાંધ્યું હતું.
હાલો, મારો બાપરીઓ ગાયો માટે છે, ભગવાન થઈ જાય, ભોળો નાથ થઈ જાય. હે હાલો, મારો બાપરીઓ દેતા જજો દાન. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. બીજા નાના ભાઈ તરફથી દસ રૂપિયા, અમારા ત્રીજા નાના ભાઈ તરફથી. આભાર, ધન્યવાદ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.